નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવનો વિશેષ ઓફબીટ કાર્યક્રમ અને હું છું આપની સાથે ધ્વની. ઓફબીટ કાર્યક્રમમાં મિત્રો, જ્યારે આપણે દરરોજ અલગ અલગ વિષયલક્ષી ચર્ચા કરીએ છીએ ત્યારે ભારતીય સંસ્કૃતિમાં જેને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે તેવા limda વિશે આજના કાર્યક્રમમાં આપણે વાત કરીશું. ઉનાળામાં લીમડાનો ઉપયોગ અલગ અલગ રીતે કરવામાં આવે છે. લીમડાનો ઉપયોગ સ્વાસ્થ્ય માટે ખૂબ લાભકારી છે, તો આયુર્વેદમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઉનાળામાં થતી બીમારીઓથી લીમડો શરીરનું રક્ષણ કરે છે, તો લીમડાના ઝાડ નીચે ગરમીમાં બેસવાથી શીતળતા મળે છે. વળી ચહેરા માટે લીમડાના પાન પણ ઉપયોગી છે, પરંતુ મોટા ભાગના લોકો લીમડાના ફળથી થતા લાભ વિશે જાણતા નથી હોતા. લીમડાના ફળ પણ શરીરની અનેક તકલીફોને દૂર કરે છે. આ ફળને બોલચાલની ભાષામાં લીંબોળી કહેવામાં આવે છે. આ ફળ આંખથી લઈ કિડની સુધીની બીમારીઓ દૂર કરે છે. તો ચલો જાણીએ આજે કે લીંબોળીનો ઉપયોગ કરી અને કઈ કઈ તકલીફો દૂર કરી શકાય છે. આયુર્વેદમાં ખૂબ જ મહત્વનું વૃક્ષ લીમડો છે, જે અત્યંત ગુણકારી છે. લીમડાનું પાન અને ચૈત્ર મહિનામાં આવતો mor તે શરીરમાં ડાયાબિટીસ, ચામડી, પેટના દર્દ, તાવ જેવા રોગમાંથી મુક્તિ આપે છે. ચૈત્ર મહિનાના સાત, અગિયાર અને પંદર દિવસ સુધી તેનું સેવન કરવામાં આવે તો અનેક પ્રકારના રોગોમાંથી મુક્તિ મળે છે. આયુર્વેદમાં પણ લીમડાને પવિત્ર વૃક્ષ છે. તે અનેક રોગોને દૂર કરનારું વૃક્ષ છે. આ વૃક્ષનું આયુર્વેદમાં ખૂબ જ મહત્વ છે, જેમાં ખાસ કરીને લીમડાની અંદર આવતું ફૂલ જે ચૈત્ર મહિનામાં ખૂબ જ ઉપયોગી હોય છે. તે ફૂલને આપણે ગુજરાતી ભાષામાં લીમડાનો mor પણ કહીએ છીએ. લીમડાની અંતરછાલ પણ ઉપયોગી છે. લીમડાના મૂળમાં પણ ઉપયોગી અને તેના પાંદડા પણ ખૂબ જ ઉપયોગી છે. લીમડાના મોરનું સેવન ચૈત્ર મહિનામાં સાત, અગિયાર અને પંદર દિવસ સુધી લીમડાના મોરનું સેવન કરવાથી આજીવન નિરોગી રહી શકાય છે. આપણા ઋષિમુનિઓ દ્વારા બનાવવામાં માંડવી પરંપરા પણ આજે લોકો ઉપયોગ કરી રહ્યા છે. જે વ્યક્તિને નિરંતર તાવ આવતો હોય તેવા લોકો આ પંદર દિવસ લીમડાના ફૂલના પાનનું સેવન કરે તો તેઓ આજીવન નિરોગી રહે છે. ચૈત્ર મહિનામાં લીમડામાં આવતા મોરને ધોઈ સાફ કરી તેને વાટી અને તેના રસનું સેવન કરવું જોઈએ. જો કડવાશ લાગે તો તેને પાણીમાં મિશ્ર કરીને પણ લેવામાં આવે છે. આ સેવન કરવાથી શરીર માટે તે ખૂબ જ ઉપયોગી છે. તો સમગ્ર વર્ષ દરમિયાન આપ નિરોગી રહી શકો છો.
પેટની તકલીફ માટે ઉપયોગી. જો પેટની તકલીફ હોય તો તેના માટે પણ ખૂબ જ લીમડાનું ફૂલનું સેવન ઉપયોગી છે. પેટમાં થતી બળતરા ખાતે ઉલટી જેવી તકલીફો હોય તેવા લોકોએ લીમડાના મોરને સાકર કે મધ સાથે બે ચમચી લીમડાના ફૂલના રસ સાથે લેવાથી રાહત મળે છે. આ ઉપરાંત વધારે પ્રમાણમાં જો લેવામાં આવે તો વાયુની સમસ્યા થઈ શકે છે, જેથી બે ચમચી લીમડાના ફૂલનો રસ લેવો. જો કડવાશ વધારે લાગે તો તેને પાણી સાથે મિશ્ર કરીને પણ આપ ઉપયોગમાં લઈ શકો છો. ડાયાબિટીસ માટે ગુણકારી. જે વ્યક્તિને ડાયાબિટીસ હોય અને ડાયાબિટીસ એકસો ચાળીસ ઉપર જતું હોય તેવા લોકોએ પંદર દિવસ સતત સેવન કરવામાં આવે અને દરરોજનું ત્રણ કિલોમીટર જેટલું ચાલવામાં આવે તો ડાયાબિટીસથી બચી શકાય છે. જેના કારણે ચૈત્ર મહિનામાં આવતા લીમડાના મોરનું પંદર દિવસ સેવન કરવું ખૂબ જ ઉપયોગી થાય છે. જે વ્યક્તિના હાથમાં તાવ રહેતો હોય તેવા લોકો પણ આ પંદર દિવસ લીમડાના મોરનું સેવન કરે તો તેને આખા વર્ષ દરમિયાન તાવ આવતો નથી. ચામડીના રોગ માટે મહાઔષધ. limda એ ખૂબ જ ગુણકારી વૃક્ષ છે, ત્યારે લીમડાના પાન કે તેમાં આવતું mor પણ એ ચામડીના રોગ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે, જેથી ચામડીના રોગ માટે મહાઔષધ તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. ખસ, ખરજવું, દાદર જેવા રોગો માટે ખૂબ જ ઉપયોગી છે. તો આવા લોકોએ લીમડાના મોરની સાથે ગેરનો પાવડર સાથે ઉકાળીને લેવામાં આવે તો ચામડીના રોગમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત જે વ્યક્તિને વાયુનું પ્રમાણ રહેતું હોય તેવા લોકો પણ લીમડાના mor સાથે કાળા મરી અથવા તો સાકર સાથે પીવાથી વાયુમાંથી મુક્તિ મળે છે. મિત્રો, આ તો વાત થઈ આયુર્વેદમાં કઈ રીતે લીમડાનો ઉપયોગ દર્શાવવામાં આવ્યો છે અને કઈ રીતે શરીરની અનેક પ્રકારની બીમારીઓ લીમડાથી દૂર કરી શકાય છે. હવે આપને જણાવીએ કે કડવા limda પર આવતું તેનું ફળ, જેને લીંબોડી કહેવામાં આવે છે, તે કઈ રીતે ઉપયોગી છે. વાળની કોઈપણ સમસ્યામાં લીંબોડી ઉપયોગી છે. ખરતા વાળ, ખોડો જેવી તકલીફમાં લીંબોડીના તેલનો ઉપયોગ કરવો જોઈએ. લીંબોડીને પાણીમાં ઉકાળી આ પાણી પીવાથી કિડની અને પ્રોસ્ટેટની સમસ્યાઓ દૂર થાય છે. લીંબોડીને પીસી અને ઘરની આસપાસ અને રૂમમાં રાખવાથી મચ્છર ઘરમાં પ્રવેશતા નથી. આ ફળની દુર્ગંધથી મચ્છર ઈંડા પણ મૂકતા નથી. લીંબોડીની પેસ્ટ ચહેરા પર લગાવવાથી વધતી ઉંમરના લક્ષણો દૂર થાય છે. લીંબોડીમાં એન્ટી એજિંગ ગુણ હોય છે, જે ત્વચાને યુવાન રાખે છે. દાંતને મજબૂત અને પેઢાની સમસ્યાઓને દૂર કરવામાં પણ લીંબોડી કામ આવે છે. તેની પેસ્ટથી દાંત સાફ કરવાથી પેઢાનો સોજો, મોંની દુર્ગંધ દૂર થાય છે. કડવા લીમડાના ઔષધીય ગુણ.
વીંછી, તીતી ઘોડો જેવા ઝેરી કીડા કરડે ત્યારે લીમડાના પાનની પેસ્ટ બનાવી કરડેલી જગ્યા પર લગાવવાથી રાહત મળે છે અને શરીરના બીજા કોઈ પણ ભાગમાં ઝેર ફેલાવાથી બચી શકાય છે. વાગવાનો કે કોઈ પણ પ્રકારનો ઘા પડ્યો હોય ત્યાં લીમડાના પાનની પેસ્ટ બનાવીને લગાવવાથી રાહત મળે છે. સાથે ખુજલીની સમસ્યા હોય તો લીમડાના પાનને દહીં જોડે પીસીને તેના પર લગાવવાથી લાભ થશે. કિડનીમાં પથરી હોય તો લીમડાના પાનને સૂકવીને તેને બાળી દો અને તેની જે રાખ બને એને બે ગ્રામ દરરોજ પાણી સાથે પીવાથી પથરી ઓગળીને મૂત્રમાર્ગે બહાર નીકળી જાય છે. મલેરિયા જેવા ઝેરી તાવ આવે ત્યારે લીમડાની છાલને પાણીમાં ઉકાળી એનો ગાઢો બનાવી લેવો અને તેને દિવસમાં ત્રણ વાર બે મોટી ચમચી ભરીને પીવો. આ ઉપાયથી તાવ મટી જશે અને કમજોરી પણ દૂર થઈ જશે. ચામડીના રોગ હોય એવા લોકોએ લીમડાનું તેલ ઉપયોગ કરવું અને જે તેલમાં થોડું કપૂર મેળવીને દરરોજ માલિશ કરવાથી ચામડીના રોગમાં ધીમે ધીમે રાહત થાય છે. લીમડાની સળીઓને રોજ ઉકાળીને પીવાથી ખાંસી અને પેટમાં પડતા કીડાઓનો ખાત્મો થાય છે અને આ લીલી સળીઓને કાચી ચાવવાથી પણ આ લાભ મળે છે. દાંતમાં થતા પાયરિયાની બીમારી લીમડાનું દાંતણ કરવાથી મટી જાય છે અને લીમડાના પાન ચાવવાથી શ્વાસને લગતી બીમારી દૂર થાય છે અને પેઢા અને દાંત મજબૂત બને છે. ફેસ પર થતા ખીલમાં પણ લીમડાની છાલને પાણીમાં ઘસીને ખીલ પર લગાવવાથી રાહત મળે છે અને લીમડાના પાનની પેસ્ટ બનાવી ત્વચા પર લગાવવાથી ત્વચામાં રહેલા કીટાણુઓ નાશ પામે છે. અપચો અને સંડાસ જવામાં અટકણ થાય તો લીંબોળી ખાવાથી રોકાયેલું મળ બહાર આવી જાય છે અને રાહત મળે છે. વાસી ખાવાનું ખાવામાં આવી ગયું હોય અને પેટમાં દુખતું હોય તો લીમડાની છાલ, સૂંઠ અને કાચું મરચું પીસીને તેની ફાંકી લેવાથી ત્રણ ચાર દિવસમાં પેટ સાફ થઈ જશે. કાનમાંથી પરુ આવતું હોય તો લીમડાનું તેલ અને મધને મેળવીને કાનને સાફ કરવાથી ફાયદો થશે. કાનમાં ખંજવાળ કે દુખાવો થાય તો લીંબોળીને પીસીને એનો રસ કાનમાં નાખવાથી રાહત થાય છે. સાપ કરડ્યો હોય તે વખતે તરત લીમડાના પાનને તે જગ્યા પર ફીટ બાંધી દેવાથી સાપનું ઝેર શરીરમાં ફેલાતું અટકે છે. અઠવાડિયામાં બે વાર લીમડાના પાન ઉકાળી તેનું પાણી પીવાથી શરીરની અંદર થતા રોગો અને ઇન્ફેક્શનથી બચી શકાય છે અને બીમારીઓથી પણ દૂર રહી શકાય છે. હૃદય રોગ હોય તેવા લોકો લીમડાનું તેલનું સેવન કરે તો ફાયદો થાય છે. અછબડામાં પણ લીમડાના પાણીથી નહાવામાં આવે તો તેમાં રાહત મળે છે. લીમડામાંથી આવતો ગુંદર ડાયાબિટીસની દવા બનાવવા માટે વપરાય છે. લીમડાના પાનની ધૂણી કરવાથી મચ્છર ભાગી જાય છે.
દર્શક મિત્રો, ખાસ ધ્યાન રાખો, ચૈત્ર મહિનાના પહેલા અઠવાડિયામાં લીમડાના આઠ દસ કુમળા પાન, મુઠ્ઠીભર ફૂલ, બે કાળા મરી, હિંગ, સિંધવ, જીરું અને અજમો મિક્સ કરીને તેનો રસ પીવાથી આખો વર્ષ નિરોગી રહેવાય છે. લીમડાના ઝાડ પરના ઝીણા ફૂલ એટલે કે મોરને અને લીમડાના કૂણા પાનને સર્વરોગ પરિહારક તરીકે પણ માનવામાં આવે છે. એટલે કે જે વ્યક્તિ આખું વર્ષ નિરોગી રહેવા માંગે છે તેમને લીમડાના પાનનું સેવન અવશ્યથી કરવું જોઈએ, જેનાથી તમારા સ્વાસ્થ્યમાં ઘણો સુધારો આવી જશે. આ તો વાત કરી આપને લીમડાના અને લીમડાના ફૂલ અને તેના ફળના ઉપાયો વિશે. પરંતુ ઉનાળાની સિઝન સારું થાય એટલે એની સાથે સાથે દિવસે ને દિવસે ગરમીમાં પણ વધારો થતો જાય છે. ત્યારે આ ગરમીની સિઝનમાં કેસુડાના ફૂલ કેવી રીતે ભૂલી જવાય? તો ચાલો જાણીએ કે કેસુડાના ફૂલના ઉપયોગથી ગરમીમાં કયા પ્રકારના ફાયદા થાય છે. હોળી ધૂળેટીનો તહેવાર ગયા બાદ ગરમીમાં પ્રમાણમાં ધીમે ધીમે વધારો થાય છે, ત્યારે આપને ગરમીથી છુટકારો મેળવવા અવનવા ઘરેલું નુસ્ખા પણ કરતા હોઈએ છીએ. અને ગરમીની શરૂઆત થતાની સાથે જ જ્યાં ચારે બાજુ પાનખર ઋતુની પણ શરૂઆત થવા લાગે છે, ત્યાં પાનખરની વચ્ચે જ્યાં સુકાયેલા વૃક્ષોની વચ્ચે લાલ કલરના ફૂલ એટલે કેસુડો. મિત્રો, ઘણા લોકો ગરમી સામે રક્ષણ તેમજ ગરમીથી થતા રોગના છુટકારા માટે કેસુડાનો ઉપયોગ કરતા હોય છે. તો ઘણા વ્યક્તિ કેસુડાના ફૂલ કેવા હોય, તેનો શું ઉપયોગ છે તે જાણતા નથી હોતા. ત્યારે આ કેસુડો ખાખરાના વૃક્ષ પર થતા એક અનોખું ફૂલ છે. તેને ઘણા લોકો કેસુડાનું વૃક્ષ પણ કહે છે. વસંત ઋતુમાં આ વૃક્ષ પર કેસુડાના ફૂલો પુષ્કળ પ્રમાણમાં આવે છે. તેના કેસરી રંગના કારણે આ ફૂલ દૂર દૂરથી ઓળખાય છે. હોળી સુધીમાં કેસુડો ભરપૂર ફાલે છે. આયુર્વેદમાં કેસુડાના ફૂલના ઘણા ઉપાયો જણાવેલા છે. આયુર્વેદમાં કેસુડાને બ્રહ્મ વૃક્ષ પણ કહેવાય છે. તો મિત્રો, આજે આપણે કેસુડાના ફૂલોના ઉપયોગ અને તેના ઘરેલું નુસ્ખા વિશે વાત કરીશું. અનેક રોગોમાં ઉપયોગી કેસુડાના ફૂલ પાચન શક્તિ મંદ હોવી, પેટમાં કરમિયા હોવા, હરસની સમસ્યા, પેશાબમાં બળતરા, સંધિવા જેવી તકલીફોમાં પ્રયોજાય છે. પરંતુ જ્યારે તેનો ખાવા કે પીવા તરીકે ઉપયોગ કરવામાં આવે છે ત્યારે તે નિષ્ણાંત વૈદ્યના માર્ગદર્શન અને સલાહ મુજબ કરવું હિતાવહ છે, જે તમારી તાસીર અને રોગના પ્રમાણના આધારે યોગ્ય સૂચન કરી શકે. ચામડીના રોગમાં અસરકારક. કેસુડાના ફૂલ સૌથી વધારે ચામડીના રોગમાં અસરકારક છે. શરીરે ખંજવાળ આવતી હોય, એલર્જી હોય ત્યારે કેસુડાના ફૂલને રાતભર પાણીમાં પલાળી રાખી સવારે તેને ગરમ કરી ગાળી અને આ પાણીનો સ્નાન માટે ઉપયોગ કરવો. અન્ય ઉપચારો સાથે આ પ્રયોગ કરી શકાય છે.
સાથે જ ખાસ તો એકથી ત્રણ વર્ષ સુધીના બાળકોને તેમને કોઈ જાતની ચામડીની તકલીફ ન હોય તો પણ ઋતુમાં જ્યાં સુધી કેસુડાના ફૂલ મળે ત્યાં સુધી આ ફૂલથી બનાવેલા પાણીથી દરરોજ નવડાવવા. નાનું બાળક ફર્શ પર રમતું હોય, આળોટતું હોય તેને ફર્શ પરના કીટાણુઓ લાગવાની વધુ સંભાવના રહે છે. કેસુડાના ફૂલના પાણીથી નવડાવવાથી બાળકનું શરીર સ્વચ્છ રહે છે અને ચામડી ચમકદાર બને છે. કેસુડાના ફૂલના કેટલાક એવા નુસ્ખા છે જે તમે પણ ઉપયોગ કરી અને તમને થતી શારીરિક તકલીફોથી તમે છુટકારો મેળવી શકો છો. પેશાબની બળતરા અને નસકોરી ફૂટવાથી સમસ્યામાં કેસુડાના ફૂલ ખૂબ ઉપયોગી છે. કેસુડાના ફૂલને આખી રાત પલાળવા દેવા, સવારે ગાળીને તેમાં સાકર નાખીને પીવાથી પેશાબની બળતરા અને નસકોરી ફૂટવાની સમસ્યામાં રાહત થાય છે. કેસુડાના ફૂલનું શરબત પીવાથી શરીર પરના સોજા મટે છે. સાથે જ જો તમે સોજા ઉપર કેસુડાના ફૂલની પોટલી બાંધશો અથવા લેપ લગાવશો તો સોજામાં જલ્દી ફાયદો થશે. કેસુડાના પાણીથી નહાવાથી શરીરને ઠંડક મળે છે. નાના બાળકોને કેસુડાના પાણીથી નવડાવવા જોઈએ. ડોક્ટર પણ ઘણીવાર આ રીતે કેસુડાથી નવડાવવાની સલાહ આપે છે. ઘણા લોકો કેસુડાની સિઝન હોય ત્યારે કેસુડાના ફૂલને સૂકવી દે છે અને પછી આખું વર્ષ સાચવીને રાખે છે. ગરમીની સિઝનમાં આ સૂકવેલા ફૂલને પાણીમાં પલાળી અને તે પાણીથી સ્નાન કરવાથી ઘણો ફાયદો થાય છે. કેસુડાના ફૂલ સિવાય કેસુડાના ઝાડ પર જે ગુંદર આવે છે તે જાતીય નબળાઈ દૂર કરવામાં મદદ કરે છે. કેસુડામાં રહેલા ઔષધીય ગુણના લીધે તે ચામડીના રોગમાં ઉપયોગી છે. ડાયાબિટીસના દર્દી માટે કેસુડો ખૂબ ફાયદો કરે છે. કેસુડાના ફૂલને સૂકવી તેનું ચૂર્ણ બનાવી અને ઉપયોગમાં લેવું જોઈએ. આ સિવાય કેસુડાના ફૂલને રાત્રે પલાળી સવારે તેનું પાણી પીવું જોઈએ. હરસની તકલીફમાં પણ કેસુડો ખૂબ જ ઉપયોગી છે. કેસુડાના તાજા પાન ગાયના ઘી અથવા દહીં સાથે લેવાથી હરસની તકલીફમાં રાહત થાય છે. તો મિત્રો, આ હતો વીઆર લાઈવનો ઓફબીટ વિશેષ કાર્યક્રમ, જે કાર્યક્રમમાં અમે આપને લીમડાના પાન, લીમડાના mor, લીંબોડી અને કેસુડાની ઉપયોગિતા વિશે અને તેના કયા પ્રકારના ઉપાય આપ કરી શકો છો અને કઈ રીતે આપ તેને વાપરી શકો છો તે વિશે માહિતી આપી. મળીશું ફરી એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો આપનું VR LIVE અને મને આપશો રજા. નમસ્કાર.